લખપત તાલુકાના જુલરાઈ ગામની સીમ વિસ્તારમાં અવારનવાર રાષ્ટ્રીય પક્ષી મોરના મૃત્યુનો સિલસિલો યથાવત છે. વારંવાર અલ્ફનાર કંપનીની પવનચક્કીને અર્થિંગ લાઇનમાં વીજ શોક લાગતા અવારનવાર રાષ્ટ્રીય પક્ષી મોરના મૃત્યુ થઈ રહ્યા છે. વાઘાપદ્ધર ગામના સરપંચ લાલુભા જેઠુભા પઢિયારના જણાવ્યા પ્રમાણે અલ્ફનાર કંપનીને જાણ કરી છતાં કોઈ એક્શન લેવામાં આવ્યું નથી. આજે પણ બે મોરના મૃત્યુ પામ્યા છે. અંદાજિત આઠથી દસ મોર મૃત્યુ પામ્યા છે. પવનચક્કીઓના કારણે રાષ્ટ્રીય પક્ષી મોરને હજુ પણ કેટલા મૃત્યુ પામશે એવા લોકોમાં ભય જોવા મળી રહ્યો છે. જીવદયા પ્રેમીઓને ચિંતા સતાવી રહી છે. સ્થાનિક લોકોનું માનવું છે કે આ કંપનીના અધિકારીઓ પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, નહીંતર આ પવનચક્કીના કારણે લખપત અને અબડાસાના રાષ્ટ્રીય પક્ષી મોર જોવા માટે લોકો આતુર બનશે.